રેગ્યુલર સરકારી ભરતી ગૌણ સેવા પસંદગી મંડળ વર્ષ 2024. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશેની મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. અરજી માટેની છેલ્લી તારીખ શું છે? તો આમાં અરજી માટેની છેલ્લી તારીખ 31/1/2024 છે. જગ્યા અને વિભાગની વિગત, તો આમાં ગ્રુપ એ તેના માટે જુદા જુદા સંવર્ગની વર્ગ 3ની જગ્યાઓ અને ખાતાના વડાની કચેરીઓ. તેવી જ રીતે ગ્રુપ બી માટેની જગ્યાઓ. આ રીતે કુલ 4304 જગ્યાઓ છે. સંવર્ગવાર જગ્યાઓ કેટલી છે તે જોઈએ તો આમાં સંવર્ગનું નામ, વિભાગનું નામ, કુલ જગ્યાઓ, કક્ષાવાર અનામત જગ્યાઓ, જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક જુદી જુદી જગ્યાઓ જોઈ શકો છો. સબ રજિસ્ટ્રાર, સ્ટેમ્પ નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, આદિજાતિ વિકાસ અધિકારી, જુનિયર આસિસ્ટન્ટ વગેરે જગ્યાઓ છે. આમાં વયમર્યાદા શું છે? તો છેલ્લી તારીખના રોજ વયમર્યાદા 20 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉપલી વયમાં કેટલીક છૂટછાટ મળવાપાત્ર છે. જોકે અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો તેમને વયમર્યાદામાં છૂટછાટ મળશે નહીં. અનામત વર્ગ માટેની છૂટછાટ અહીં જોઈ શકો છો. સાથે સાથે મહત્તમ વયમર્યાદા પણ દર્શાવેલી છે. શૈક્ષણિક લાયકાત શું છે? તો આમાં શૈક્ષણિક લાયકાત સ્નાતકની પદવી જરૂરી છે. તેવી જ રીતે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ. ગુજરાતી તથા હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. લાયકાત માટે નિર્ધારિત તારીખ, તો લાયકાત અને વયમર્યાદા માટે નિર્ધારિત તારીખ 31/1/2024 છે. પરીક્ષાનું માળખું શું છે? તો આમાં પરીક્ષાના બે તબક્કા છે, પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા. પ્રાથમિક પરીક્ષા 100 માર્ક્સ, ગ્રુપ એ અને બી બંને માટે એમસીક્યુ પ્રકારની પરીક્ષા રહેશે, કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ રહેશે. મુખ્ય પરીક્ષા ગ્રુપ એ, તેમાં વર્ણનાત્મક પરીક્ષા રહેશે અને ગ્રુપ બી તેમાં એમસીક્યુ પરીક્ષા રહેશે, કોમ્પ્યુટર બેઝડ મોડ રહેશે.
તબક્કો 1, પ્રાથમિક પરીક્ષા, ગ્રુપ એ અને બી બંને માટે સંયુક્ત પરીક્ષા, કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ, કુલ 100 માર્ક્સ રહેશે. અહીં દર્શાવેલ જુદા જુદા મુદ્દાઓમાંથી પ્રશ્નો પૂછાશે. પ્રાથમિક પરીક્ષા 100 પ્રશ્નો, 100 ગુણ રહેશે. 1 કલાકનો સમય રહેશે. ખોટા જવાબ માટે 0.25 નેગેટિવ માર્કિંગ રહેશે. દિવ્યાંગ ઉમેદવારને કલાક દીઠ 20 મિનિટ વધારે આપવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. આખરી પસંદગી યાદી માટે પ્રાથમિક કસોટીના માર્ક્સ ધ્યાને લેવામાં આવશે નહીં. આ પરીક્ષા કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ પ્રકારે લેવામાં આવશે. મલ્ટી સેશનમાં આયોજન કરવામાં આવશે. ત્યારબાદ નોર્મલાઇઝ પદ્ધતિથી યોગ્ય મૂલ્યાંકન કરવામાં આવશે અને તેના આધારે કટ ઓફ માર્ક્સ જાહેર કરવામાં આવશે. આમાં પાસિંગનું ધોરણ શું છે? તો આમાં લઘુત્તમ લાયકી ધોરણ અથવા પાસિંગ ધોરણ 40% છે. પ્રાથમિક પરીક્ષા તેમાં પણ 40% અને મુખ્ય પરીક્ષા તેમાં પણ 40% માર્ક્સ છે. પસંદગી યાદી: પ્રથમ તબક્કાની પરીક્ષા એટલે કે પ્રિલી પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે લાયક ઉમેદવારની અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે. કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એસઈબીસી માટે મહત્ત્વની સૂચના. એસઈબીસી વર્ગના ઉમેદવારોએ અનામતનો લાભ લેવા માટે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ તારીખ 1/4/2021થી 31/1/2024 દરમિયાન મેળવેલું હોવું જોઈએ. બીજું કે એસઈબીસી પરિણીત મહિલા ઉમેદવારે નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર તેમની માતા પિતાની આવકના સંદર્ભમાં રજૂ કરવાનું રહેશે. ઈડબ્લ્યુએસ, આના માટેની મહત્ત્વની સૂચના. તો ઈડબ્લ્યુએસનો લાભ લેવા માટે નિયત નમૂનાનું પ્રમાણપત્ર મેળવેલું હોવું જોઈએ. ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર તારીખ 1/2/2021થી 31/1/2024ના સમયગાળાનું હોવું જોઈએ. કોમ્પ્યુટરની જાણકારી. તમા કોમ્પ્યુટરની બેઝિક જાણકારી જરૂરી છે, જેના માટે ડિપ્લોમા, ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તો તે માન્ય છે, અથવા ધોરણ 10 અથવા ધોરણ 12 તેમાં કોમ્પ્યુટર વિષય હોય તો તે પણ માન્ય છે.
જેમની પાસે આવું પ્રમાણપત્ર ન હોય તેઓ પણ આમાં અરજી કરી શકે છે, પરંતુ અંતિમ નિમણૂક મેળવતા પહેલાં આવું પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. આમાં પગાર ધોરણ શું છે? તો આમાં જુદા જુદા સંવર્ગ પ્રમાણે જુદું જુદું પગાર ધોરણ છે. અહીં જોઈ શકો છો. પ્રથમ 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળશે, ત્યારબાદ ફૂલ પગાર થશે. તો અહીં જુદા જુદા સંવર્ગની જગ્યાઓની સામે તેનો પગાર જોઈ શકો છો. આમાં પરીક્ષા ફી શું છે, કઈ રીતે ભરવાની છે? તો પરીક્ષા ફી પ્રાથમિક તબક્કા માટે હાલ પરીક્ષા ફી ભરવાની છે, એટલે કે પ્રાઇમરી ટેસ્ટ માટે જનરલ માટે રૂપિયા 500 છે અને અનામત વર્ગ માટે રૂપિયા 400 છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનારને આ પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. ફી છે તે ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરીને ત્યારે ભરવાની રહેશે. છેલ્લી તારીખ 2/2/2024 છે. ફી ઓનલાઈન ભરવાની છે. Debit card, internet banking, UPI, wallets વગેરે દ્વારા ફી ભરી શકાય છે. પ્રીલી પરીક્ષા અને મુખ્ય પરીક્ષા માટે અલગ અલગ ફી રહેશે અને હાલના તબક્કે પ્રીલી પરીક્ષાની ફી ભરવાની છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનારને ફી પરત મળવાપાત્ર છે. પરીક્ષામાં ઉપસ્થિત નહીં રહે તો તેમને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે નહીં. સ્પોર્ટ્સને અગ્રતા. તો આમાં અહીં દર્શાવેલી જુદી જુદી રમતગમત છે, તેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરેલ હોય તો તેવા ઉમેદવારને 5% ગુણ વધુ આપવામાં આવશે. એનઓસી, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. જેઓ ગુજરાત સરકારમાં અહીં દર્શાવેલા જુદા જુદા વિભાગમાં કામ કરતા હોય તો તેમણે પોતાના વિભાગને જાણ કરવાની રહેશે. ઓનલાઈન અરજી માટેની પ્રોસેસ. તો આ રીતે ઓજસની વેબસાઇટ, તેમાં ઓનલાઈન એપ્લિકેશન, તેમાં એપ્લાય પર જવાનું છે. ત્યારબાદ જગ્યા સિલેક્ટ કરવાની છે. આ રીતે મેનુ આવશે.
તેમાં જગ્યાના નામની સામે એપ્લાય પર જવાનું છે, એટલે આ રીતે વિન્ડો ઓપન થશે. એપ્લાય નાવ કરવાનું છે. આ રીતે વિગત જોવા મળશે. રજિસ્ટ્રેશન કરેલું હોય તો આગળનું સ્ટેપ કરવું, નહીંતર ન્યૂ રજિસ્ટ્રેશન કરવું. તો આ રીતે I agree કરવાનું રહેશે. આ રીતે વિગતનું પેજ ખુલશે, જેમાં સ્પેશિયલ કેરેક્ટર એલાઉ નથી, પર્સનલ વિગત હશે, ત્યાર પછી એડ્રેસને લગતી વિગત હશે. તેવી જ રીતે અન્ય માહિતી, રમતગમત તેમજ અન્ય માહિતી હશે. ભાષાને લગતી માહિતી ટીક કરવાનું છે. ફોટો અને સિગ્નેચર માટે મહત્ત્વની સૂચના આપવામાં આવેલી છે. ફોટાની સાઇઝ, સહીની સાઇઝ વગેરે આપેલું છે. ફોટો અપલોડ, ચૂઝ ફાઇલ કરીને ફોટો અપલોડ કરી શકાય છે. અપલોડ સિગ્નેચર, તેવી જ રીતે સિગ્નેચર પણ અહીંથી અપલોડ કરવાની રહેશે. ડિક્લેરેશનમાં યસ કરવાનું રહેશે અને સેવ કરવાનું રહેશે, એટલે એપ્લિકેશન રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે. ત્યાર પછી આ રીતે મેનુમાં જો સુધારા કરવાના હોય તો એડિટ કરી શકાય છે. કન્ફર્મ એપ્લિકેશન કરવાની રહેશે અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અથવા ફીનું મેનુ તેમાં જવાનું છે. આ રીતે જગ્યા સિલેક્ટ કરવાની રહેશે, કન્ફર્મેશન નંબર લખવાનો રહેશે, જન્મ તારીખ, તેના આધારે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરી શકાય છે. ઓનલાઈન ફી ભરી શકાય છે, સ્ટેટસ ચેક કરી શકાય છે અને રિસિપ્ટ પ્રિન્ટ કરી શકાય છે. આ ભરતી માટે હેલ્પલાઇન નંબર.